સૌ મિત્રોને રાધે રાધે. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay eleven point oneમાં દાખલો નંબર નવ વિશે અભ્યાસ કરવાના છે. તો દાખલા નંબર નવમાં મમ્મીએ લાડુ બનાવ્યા. તેણે કેટલાક લાડુ મહેમાનો અને કુટુંબીજનોને આપ્યા. પછી પાંચ લાડુ બાકી રહ્યા. કેટલા લાડુ બાકી રહે છે? પાંચ. બરાબર? જો મમ્મીએ આપેલ લાડુની સંખ્યા એલ, તો અહીં આપણને મમ્મીએ આપેલ લાડુની સંખ્યા કેટલી આપેલી છે? એલ હોય તો તેણે કેટલા લાડુ બનાવ્યા હશે? તેણે એટલે કોણે? મમ્મીએ. બરાબર? તો સૌથી પહેલાં જે આપણને સંખ્યા આપેલ છે એ આપણે લખી લઈશું કે મમ્મીએ આપેલા અથવા તો આપેલ લાડુની સંખ્યા બરાબર એલ. બરાબર? મમ્મીએ આપણે જે રકમ આપેલ છે એમાંથી આપણે લખીશું આપેલ લાડુની સંખ્યા બરાબર એલ. ત્યાર પછી તેણે, તેણે એટલે કોણે? મમ્મીએ કેટલાક લાડુ મહેમાનો અને કુટુંબીજનોને આપ્યા. પછી પાંચ લાડુ બાકી રહ્યા. ધારો કે મમ્મીએ મહેમાનો અને કુટુંબીજનોને વીસ લાડુ આપ્યા હતા, પરંતુ ધારો કે વીસ લાડુ આપ્યા હતા, આપણે થોડું રફર કરી લઈએ. ધારો કે વીસ લાડુ આપ્યા હતા, પરંતુ તેઓએ ફક્ત પંદર લાડુ ખાધા. બરાબર? અને કેટલા બાકી રહ્યા? તો પાંચ બાકી રહ્યા. પાંચ બાકી રહ્યા ને એટલે મતલબ શું થાય કે પાંચ જે બાકી રહ્યા એ પાંચ વધે છે. શું થાય છે? વધે છે. વધે છે એટલે કે વધારાના લાડુ છે. અને વધારો શબ્દ આવે એટલે આપણે હંમેશા શું કરીએ છીએ? સરવાળો કરીએ છીએ. શું કરીએ છીએ હંમેશા? સરવાળો. સમજાયું છે તમને? ધારો કે મહેમાનો અને કુટુંબીજનોને વીસ લાડુ મમ્મી આપે છે. ધારો કે વીસ લાડુ આપે છે, એમાં તો સંખ્યા એલ છે, પરંતુ આપણે કોઈ સંખ્યા વીસ ધારીએ કે ધારો કે વીસ લાડુ આપે છે, તેમાંથી એ લોકો પંદર લાડુ ખાય છે અને પાંચ લાડુ બાકી વધે છે. બાકી વધે છે એટલે કે એમાં વધારો આવશે. વધારો આવશે એટલે કે આપણે શું કરીશું? એનો પ્લસ કરીશું. બરાબર? તો મમ્મીએ મહેમાનો અને કુટુંબીજનો જે લાડુ આપે છે એ આપણે સેન્ટન્સ લખીશું. બરાબર? કે મમ્મીએ આપેલ લાડુમાંથી કેટલા લાડુ વધે છે?
પાંચ લાડુ બાકી વધે છે. બરાબર? આ તો રફ વર્ક છે, આ તમારી ગણતરીમાં લેવાનું નથી, ફક્ત તમારા સમજણ માટે છે. આટલું તમારું છે, બરાબર? બાકી વધે છે. ધેરફોર એનો મતલબ શું થાય? ધેરફોર એટલે કે માટે, માટે માટે ત્રણ ટપકા તમારે યુઝ કરવાના. માટે તેણે, તેણે એટલે કોણે? મમ્મીએ. માટે મમ્મીએ શું પૂછેલું છે? કેટલા લાડુ બનાવ્યા પૂછેલું છે. મમ્મીએ બનાવેલ લાડુની સંખ્યા શું થશે? સૌથી પહેલાં એલ છે, ત્યાર પછી એમાં પાંચનો વધારો વધે છે, એટલે શું આવશે? એલ વત્તા ફાઇવ આપણો જવાબ આવશે. બરાબર? તો આ પ્રમાણે આપણો દાખલા નંબર નવ કમ્પ્લીટ થાય છે. ફરી આપણે એક વખત દાખલાને સમજી લઈએ. અહીં આપણે મમ્મીએ આપેલ લાડુની સંખ્યા બરાબર એલ સૌથી પહેલાં આપણે લખ્યું છે. બધું આપણે રકમમાંથી લખ્યું છે. ત્યાર પછી તેણે એટલે કોણે? મમ્મીએ. મમ્મી જે છે એ મહેમાનો અને કુટુંબીજનોને લાડુ આપે છે. લાડુ આપે અને પછી કેટલા લાડુ બાકી વધે છે? તો પાંચ લાડુ વધારાના વધે છે. બરાબર? એ લોકોને ધારો કે વીસ લાડુ આપ્યા હોય, ફક્ત તમારે ધારવાનો છે, બરાબર? ધારો કે વીસ લાડુ આપ્યા હોય, એમાંથી એ લોકોએ પંદર ખાધા છે અને પાંચ બાકી વધે છે. પાંચ બાકી વધે છે, વધારો શબ્દ આવે એટલે આપણે હંમેશા એને પ્લસ કરીએ છીએ. વધારો શબ્દ આવે તો એમાં આપણે હંમેશા પ્લસ કરીએ છીએ, બરાબર? એટલે કે મમ્મીએ આપેલા લાડુમાંથી મમ્મીએ આપેલા લાડુમાંથી પાંચ લાડુ બાકી વધે છે. માટે અહીં આપણને પ્રશ્ન પૂછેલા છે, માટે મમ્મીએ બનાવેલ લાડુની સંખ્યા બરાબર એલ વત્તા ફાઇવ એ આપણો જવાબ થશે, બરાબર? તમારે આટલું લખવાનું છે. તો આ પ્રમાણે આપણો દાખલા નંબર નવ જે છે એ પણ ત્રણ લીટીમાં પૂરો થાય છે, જેવી રીતે આપણા દાખલા નંબર આઠ પૂરો થયા હતા, બરાબર? દાખલો સિમ્પલ છે, બરાબર? તો આપણે આ દાખલા માટે તમે એક લાઇક કરી શકો છો, તો જરૂરથી કરજો, અને ફ્રેન્ડ્સમાં શેર કરવું હોય તો પણ જરૂરથી કરજો, અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.